મોરબી શહેરમાં સ્પાના નામે ખુલ્લે આમ થઈ રહ્યો છે દેહનો વ્યાપાર. ક્રાઇમ જ્યોત અને કચ્છ કેર ન્યૂઝે ફરી એક સ્પાનું કર્યું સ્ટિંગ.
આવો.
હા હા હા, ઠંડક તો અહીંયા જ છે ને. Thank you ભાઈ.
तू कोई मिलाना ले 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 करता हूँ मैं वो आ जाए।
ક્યાં કરું બાબુ?
तुम भी फिर
કયું કરાવવું બોલો.
શું છે?
Dry oil cream scrub હમામ swimming pool.
Swimming pool
હા,
બાથ થેરાપી
સ્વિમિંગ પુલ આવે અલગથી પર્સનલ રૂમ સ્વિમિંગ પુલ બનાવે.
એટલે એ કેવું?
ખાલી સ્વિમિંગ પુલ ખાલી બતાવો. હા,
હા, સ્વિમિંગ પુલ વાળી નવું લેવા ભાઈ.
આ નવું મોરબીમાં કોઈ જગ્યાએ નહીં.
હા
અંદર જા, અંદર જા.
હા હા.
અહીંયા scrub cream gel polish massage થઈ જાય બેડ ઉપર, એટલે શાવર લઈ લેવાનું.
હમ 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 હમ
અંદર શાવર આપી દે છે, ઉપર સુધી પાણી આવે.
સાબર પછી આપણે લેવાનો કે એ જ દઈ દઈએ?
એ દઈ દે બેસો.
એ દઈ દઈએ. આ વસ્તુ ક્યાંય જોઈ નથી ભાઈ.
મોરબીમાં કોઈ જગ્યા નથી આપણા આખા મોરબીમાં કઈ કરીએ આવવાનું.
બરાબર. શું છે આનું? પછી
ચાર હજાર ડિસ્કાઉન્ટ થઈ જશે, નો ઉપાધિ.
મસાજ બધા આવશે હો એમાં.
હમ
બધા આવી ગયા oil cream scrub.
બધા મસાજ આવી જાય, oil, cream, scrub, gel massage, છોકરી શાવર આપી દે.
ડિસ્કાઉન્ટ થઈ જશે આમાં. તમને કંઈ થઈ જશે.
કયું કરાવવાની ઈચ્છા છે તમારે, બોલો?
ઈચ્છા તો ઘણી બધી છે.
સાદું કરાવે તો અઢાર હજાર રૂપિયા ચાર્જ.
હમ પછી બીજું?
ઓઇલના બારસો રૂપિયા.
સર્વિસમાં?
એ અંદર.
એટલે થઈ જશે?
અંદર પૂછી લેવાનું.
એટલે અંદર પૂછી લેવાનું બરાબર છે, પણ થઈ
હા, તે કહું પૂછી લેવાનું એટલે જતું રહેવાનું, નકર ના કહી દેજો ને યાર, બહાર વાત નહીં
બાર વાત નહીં કરતા અમે કાઉન્ટર.
હમ
કરતા.
અહીંયા વાત કરાય બી ના વોઇસ કેમેરામાં સર્વિસ સર્વિસની વાત ના કરાય.
ભલે કરવું તો આપણે કરાવી લેજે, થોડું કરાવી લેજે. ટૂંકમાં વસ્તુ એટલે વસ્તુ
તમારે અંદર જઈને પૂછી લેવાનું એમ કહું ને.
અમારો વિષય જ નથી એ.
વસ્તુ એટલે વસ્તુ શું થાય છે ભાઈ કે અહીંયાથી નક્કી કરીને જાય ને કે ઘા અંદર થઈ જશે, બરાબર છે. પછી અંદર જાય ને તો ખાલી ટચિંગ ટુચિંગમાં ટૂંકમાં ભાવ અવળો ફાડે છે એમ. તો શું છે, પહેલેથી નક્કી થઈ ગયું હોય તો ટૂંકમાં અટકરે તમે એમ કહી દો,
એવું નક્કી નહીં કરતા અહીંયા અમે બહાર.
અટકરે ટૂંકમાં એમને એમ કહી દો કે ટૂંકમાં ફૂલ સર્વિસ જોતી હોય તો કેટલો ચાર્જ અંદાજે એમ
નહીં ખબર હો.
અમે એ વસ્તુમાં વાત જ નહીં કરતા. તો તમને કીધું બી કે થઈ ગયું.
તમને એમ કહું ખાલી અંદર જઈને તમે તમારી રીતે વાત કરી લેજો એટલે તમારે સમજી જવાનું, એટલે એમ કહું.
કન્ફર્મ ટૂંકમાં ઓટલું તો એટલું તો
અંદર જઈને વાત કરી લેજો તમે એમ કહું હો ને.
કન્ફર્મ ડ્રાઈમાં
ના ના હજાર રૂપિયા.
એટલે કેટલી મિનિટ?
સિક્સટી મિનિટ, એક કલાક.
સિક્સ મિનિટ, એક કલાક.
હમ.
ડ્રાય કરાવી લે, બીજું શું.
કેટલા કલાક બે?
બેસ તું તું બેસ,
હે, જાઓ એક જણ ક્યાં અહીંયા કલાક બેસી રહે, જાઓ.
તું બેઠ, પહેલાં હું જતો આવું, મજા આવે તો પછી તું જતો આવે.
શું નામ?
બરાબર. નવાબ
નો.
નો તું તમે એમ કહી દો કે હા ફાઇનલ થઈ જશે એમ તો પ્રશ્ન ના આવે, બીજું કંઈ નહીં.
બધે અમે કાઉન્ટરે વાત નહીં કરતા, અંદર પૂછી લેવાનું સ્ટાફને.
એટલે થઈ તો જશે ને ટૂંકમાં એ તો એ તારું.
ભાઈ, અહીંયા તો ખાલી અંદર જઈને વાત કરી લે તો થઈ જશે, તો પૂરું કરો.
ઓકે હેડો હાલો.
યાર,
તમે દસ વખત પૂછો યાર, તમને ખબર નહીં પડતી એક વખતમાં એમ કહું.
અરે અનુભવ બોલતા હોય ને ભાઈ, સમજો છો, વસ્તુ એ તકલીફ પડે છે.
બધી એક્સ્ટ્રા સર્વિસ જે બી હોય ને અંદર વાત કરી લેવાની તમારે. ગમે ત્યાં જઈએ, કોઈ કોઈ જગ્યાએ વાત ના કરતા હોય પેલી.
ના કહી દઈએ, કહી દઈએ કાઉન્ટ.
હે, એ પછી એવું જ હોય, પછી એવું સ્પા હોય તો કહીએ દે તમને, ફોટા એ બતાવી દે, સ્ટાફ બી બતાવી દે.
હા
કર દો ને પેમેન્ટ, કર દો પેમેન્ટ કર દો
એ સ્પામાં જયો તો એવું થાય પછી કામ.
ઓનલાઈન
ઓનલાઈન. હા, તો કરો.
દિયો ને સ્કેનર.
લખો નંબર પંચ્યાસી અગિયાર બાવીસ.
મસાલો કરો.
કેશ નહીં હે? કેશ હોય તો કેશ કર દો.
ના કેશ નહીં હોય, ઓનલાઈન જ હશે.
પંચ્યાસી.
પંચ્યાસી અગિયાર બાવીસ ત્રેપન સિત્યાસી.
પાર્સલમાં કરી દે.
બોલો. હા
શું મોકલું? ગુજરાતી નોટિસ લોકલમાં મોકલું, ગુજરાતી બી
ના ના, ઓલી જ મોકલો, સારા માઇલેજ મોકલાય ને.
નોટિસ મોકલું, કઈ વાંધો.
ગુજરાતીમાં શું મજા આવશે?
જોવા મળે કે નહીં? હમ જોઈ લે તો.
તો કહી દીધું એટલે પૂરું થાય.
નોલા મોકલી દે,
લોલા.
મસ્ત નાની નાનકડી ઇંગ્લિશ.
હમ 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 જોવા મળે કે નહીં?
ના.
હાલ. નહીં. મસ્ત મોકલું નાની નાની છોકરી મસ્ત મોકલું.
હમ હા, કઈ રીતે કરી લઈએ. ચાર્જ એનો કંઈ પણ થતો હશે ને ટૂંકમાં અહીંયા આપણે લઈ લઈએ. અહીંયા ટૂંકમાં કંઈ વાંધો નથી ને?
ફાંકી આલ હે, ફાંકી પડી પૂરી નહીં.
હમ હું તમને સર્વિસનું જરાક કરી દઈશું.
વાંધો.
બરાબર.
રેડી.
મોરબી શહેરમાં સનાળા ચોકડી ઓવરબ્રિજની સામે સિટી મોલની બાજુમાં આવેલા કોમ્પ્લેક્સમાં ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પામાં જ્યારે કચ્છ કેર ન્યૂઝની ટીમ પહોંચી સ્ટિંગ ઓપરેશન કરવા, ત્યારે જાણવા મળ્યું કે હકીકતે સ્પાના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિને જ્યારે રિપોર્ટર દ્વારા પૂછવામાં આવ્યું કે મસાજ સિવાય બીજું કંઈ થશે, ત્યારે રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિએ જણાવ્યું કે તમે અંદર જાઓ, બધું જ થઈ જશે. કઈ ભાષાવાળી ગર્લ્સ જોઈએ છે? આવો તમને સ્પાનો રૂમ બતાવું. જ્યારે રૂમ બતાવવામાં આવ્યો તો જોવા મળ્યું રૂમની અંદર મિની સ્વિમિંગ પુલ જોતા અજબ લાગ્યું. આટલી બધી ફેસિલિટીઝ સ્પામાં અને ખુલ્લેઆમ આ દેહનો વેપાર ચાલે છે, છતાં પણ કેમ પોલીસ અજાણ છે? તેની પહેલાં પણ આપને મોરબીમાં આવેલ લેટેસ્ટ થાઈ સ્પાનું સ્ટિંગ ઓપરેશન કરી આપણે ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરેલું, ત્યાં ફરી બીજા બે સ્પા આપણા સ્પા કેમેરામાં કેદ થયા છે. એક ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા અને બીજા સ્પામાં તો રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ દ્વારા જે જાણવા મળ્યું તે જણાવતા અમારા સ્ટિંગ રિપોર્ટર પણ ચોંકી ઉઠ્યા. શું છે આવા મસાજ સ્પાની અંદર અને બીજા સ્પાના માલિક છે કોણ અને મોરબી પોલીસ કેમ છે અજાણ, તે બધો જ ખુલાસો કરાશે આપણા ન્યૂઝના માધ્યમથી. તો જોતા રહો Kutch Care T V News. Kutch Care ન્યૂઝમાં સ્પાની ઝુંબેશમાં થશે અનેક ખુલાસા. વધુ માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે. બ્યુરો રિપોર્ટ તેજુબા જાડેજા સાથે રિપોર્ટર યાશીન માડકિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણે જેમ કે જોયું કે ભાઈ ઘણી જગ્યાએ આપણે ચર્ચા સાંભળવા મળી કે ભાઈ મોરબી જિલ્લાની અંદર, મોરબી શહેરની અંદર અનેક જગ્યાએ મસાજ સ્પા ચાલુ થયા છે અને મસાજ સ્પાની અંદર દેહના વેપાર થઈ રહ્યા છે. તો આજે જ એ રીતે આપણે મોરબીના એક સિટી મોલની બાજુમાં આવેલું જે આપણે છે ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા, ત્યાં આપણે અત્યારે આવેલા છીએ. અને ત્યાં આપણે આપણા પત્રકાર યાસીનભાઈ માડકિયા કે જેઓ ડમી ગ્રાહક બનીને ત્યાં ગયેલા, અને ત્યાં એને સ્પાઈ કેમેરામાં શૂટ કરેલું. તો ત્યાં રિસેપ્શનમાં જ તે મોસ્ટ ઓફ ખુલ્લી બધી ઓફર આપવામાં આવી કે ભાઈ ફૂલ સર્વિસ તમારે જોતી હોય, અધરવાઇઝ તમારે કઈ લેંગ્વેજની ગર્લ્સ જોઈએ છે, ગુજરાતી જોઈએ છે પ્રોપર અહીંની કે એના સિવાય અધરવાઇઝ જોતી હોય તો આવી બધી ગ્રાહકોને ફેસિલિટી પણ આપવામાં આવે છે. અને ફૂલ સર્વિસ મતલબ આપ બધા સમજી શકો છો કે અંદર દેહનો વેપાર ચાલી રહ્યો છે. અને ત્યાંથી આપણે બધું રિસેપ્શનમાં આપણે બધું સ્પાઈ કેમેરામાં કેદ કર્યું અને ત્યાર પછી આપણા કેમેરા મેન આપણા રિપોર્ટર જે છે એ ત્યારે સ્પાની અંદર ગયેલા અને સ્પાની અંદર પણ ગયેલા, ત્યારે પણ ત્યાં ફૂલ સર્વિસના બે હજાર રૂપિયા ચૂકેલા અને ત્યાં વ્યક્તિએ સામે જણાવેલું ભાઈ હેન્ડજોબ કરવાનું, ટચિંગ કરવાનું, આવી રીતના જે ઘણા બધા શબ્દો જે આપણે ઓન કેમેરામાં અત્યારે નથી દર્શાવી રહ્યા, પણ જોઈએ તો આવું બધું આપણે સ્પાઈ કેમેરામાં ઘણું બધું ગુપ્ત કેમેરામાં શૂટ કરેલું છે કે જે અંદર આપણે ચાખું જોઈએ એટલે જાણીએ એટલે સમજી શકીએ કે ભાઈ ચોખ્ખું એટલે ચોખ્ખું દેહનો વેપાર ચાલી રહ્યો છે. કે મસાજ તો ફક્ત ને ફક્ત એક નામનું છે કે ભાઈ મસાજ પાર્લરના નામે રિસેપ્શનમાં હજાર રૂપિયા લેવામાં આવે છે, એ સિવાયના ટૂંકમાં અલગ અલગ મસાજ કરવામાં આવે છે, એના પણ અલગ અલગ ચાર્જ લેવામાં આવે છે. એ સિવાયનું જો તમારે સર્વિસ જોઈએ છે તો શું સર્વિસ જોઈએ છે, તો ફરીવાર એકવાર પાછો રિપીટ કરું કે ભાઈ સર્વિસના નામ પર ચોખ્ખું ટૂંકમાં લેંગ્વેજવાળી ગર્લ્સનું પણ બોલવામાં આવે છે કે કયા લેંગ્વેજની તમારે ગર્લ્સ જોઈએ છે, એ સિવાયની શું સર્વિસ જોઈએ છે, ફૂલ સર્વિસ જોઈએ છે, હેન્ડજોબ જોઈએ છે, ટચિંગ જોઈએ છે, આવી બધી વસ્તુ ભાષામાં આ લોકો રિસેપ્શનથી સમજાવવામાં આવે છે. અને બાકી વધારે પડતું પૂછવામાં આવે ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ અંદર જાઓ, તમે અંદર જાઓ એટલે તમને બધી વસ્તુ મળી જશે, અંદર જાઓ એટલે બધી વસ્તુ તમારે ત્યાં થઈ જશે. જ્યારે અંદર સ્ટિંગ કરેલું આપણા રિપોર્ટરે ત્યારે એવું જાણવા મળેલું કે ભાઈ અંદર પણ બે હજાર રૂપિયા ચૂકવેલા અને અંદર દેહનો વેપાર કરવામાં આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ એ સ્પા છે, હું કેમેરામેનને કહીશ કે જરાક ઝૂમિંગ કરી અને સ્પાના બોર્ડ ઉપર લઈએ, જેનું આપણે અત્યારે સ્ટિંગ કરેલું છે, જેમાં રિસેપ્શનથી કરીને અંદરના લગીને ટોટલી શૂટ કરેલા છે, જેમનું સ્પાનું નામ છે ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા અને જે આપણે આવેલ છે મોરબી સનાળા રોડ ઉપર અને સિટી મોલ પાસે. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું તેજેન્દ્ર જાડેજા અને આપ નિહાળી રહ્યા હતા ક્રાઇમ જ્યોત અને કચ્છ કેર ન્યૂઝ. તો જોતા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. આવા અનગિનત જે વધારે પડતા ટૂંકમાં અનલીગલ જે દેશને આ આડાવડા પ્રશ્ન ચાલે છે એવા બધા આપની ન્યૂઝના માધ્યમથી આપને જોવા મળશે. તો જોતા રહેજો અમારી ચેનલ. ધન્યવાદ.